તો આ તરફ કલોલની ગાર્ડન સિટી સોસાયટીમાં બંધ પડી રહેલા બે મકાનમાં બ્લાસ્ટ થતા મકાન ધરાશાયી થયા છે. સોસાયટીના બંધ મકાનમાં વહેલી સવારે ભેદી ધડાકો થયો, જેના કારણે તે મકાન સહિત બાજુનું પણ મકાન ધરાશાયી થયું, જેમાં બે લોકોના મોત નીપજ્યા હતા. મકાનના કાટમાળમાં આગ પણ ચાલુ હતી. બ્લાસ્ટ એટલો તીવ્ર હતો કે અન્ય મકાનોને પણ ઈજા થઈ હતી.
કલોલમાં ગેસની પાઇપલાઇનમાં થયો બ્લાસ્ટ. ગેસની પાઇપલાઇનમાં બ્લાસ્ટ થતાં બે મકાનો થયા ધરાશાયી. બ્લાસ્ટ થતાં આસપાસના 160 મકાનોમાં પહોંચી ઈજા. ઘટનામાં બે લોકોના નિપજ્યા મોત. અમિત શાહે આ સમગ્ર ઘટના અંગે માંગ્યો રિપોર્ટ. ગાંધીનગરના કલોલમાં પંચવટી વિસ્તારમાં બ્લાસ્ટથી મકાન ધરાશાયી થતા બે વ્યક્તિના મોત થયા છે. કલોલ ગાર્ડન સિટી બંગલોઝમાં બ્લાસ્ટ થતા બે મકાન ધરાશાયી થયા છે, જેમાં 5 લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે વ્યક્તિઓના મોત નીપજ્યા. સ્થાનિકોએ ઓએનજીસીની પાઇપલાઇનને લીધે બ્લાસ્ટ થયાની આશંકા વ્યક્ત કરી છે. આ વિસ્તારમાં વારંવાર ગેસ લીકેજ થવાની ફરિયાદ ઉઠતી રહે છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આસપાસના મકાનોના કાચ તૂટ્યા હતા. એટલું જ નહીં પણ આસપાસ રહેલા વાહનોનું કચ્ચરઘાણ નીકળ્યો. વારંવાર ગેસ લીકેજની ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આજે સવારે જ્યારે 7:30 વાગે હું ઘરની બહાર નીકળ્યો ત્યારે એક બ્લાસ્ટ જેવો અવાજ આવ્યો, જેનાથી આ બે મકાન અને અમારા સોસાયટીના 160 મકાન જે છે ડુપ્લેક્સ, એ તમામે તમામ ડેમેજ છે. કોઈના કાચ તૂટી ગયા છે, કોઈની ટીવી પડી ગઈ છે, કોઈના પંખા પડી ગયા છે અને આજુબાજુના ઘરમાં થોડી ઘણી બધાને ઇન્જર્ડ છે. અને અહીંયા આગળ જે મકાન ધરાશાયી થયા છે એક તો ખાલી જ હતું, એક મકાનમાં 3 જણા ઇન્જર્ડ છે, એમાં એક ભાઈની ડેથ થઈ ગઈ છે અને 2 ઇન્જર્ડ હાલ હોસ્પિટલ અમદાવાદ સિવિલ ખાતે એડમિટ કરેલા છે.
એટલે આમાં કેવું હતું કે 7:30 8 વાગતા વાગતા તો અહીંયા આગળ બ્લાસ્ટ થઈ ગયો હતો ને હું અંદર ઊંઘી ગયેલો હતો ને એકદમ કાચ ને બધું ફૂટીને સીધું મારા મોઢા ઉપર ને અહીંયા માથા ઉપર બધા કાચ કાચ થઈ ગયો અને બ્લડિંગ વધારે થતું હતું. દાદાને વાગ્યું ને એટલે એમને દવાખાને લઈ ગઈ, પાટા પિંડા કરીને અત્યારે બેસાડે છે એક ભાઈ.
બંને મકાનમાં બ્લાસ્ટ કેવી રીતે થયો તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ઓએનજીસીની પાઇપલાઇનને કારણે બ્લાસ્ટ થયો હોવાની શક્યતા છે, કારણ કે કલોલમાં ઠેક ઠેકાણે ઓએનજીસીની પાઇપલાઇન આવેલી છે, જેથી અવારનવાર અહીં ઓએનજીસીની પાઇપલાઇન ફાટતી હોય છે, ભડકા થતા હોય છે, આગ લાગતી હોય છે. ત્યારે આ બ્લાસ્ટમાં પણ ઓએનજીસીની પાઇપલાઇન કારણભૂત હોવાની શક્યતાઓ છે.
આજે વહેલી સવારે Kalol ગ્રીન ગાર્ડન સિટી નામની જે એની આ સોસાયટી છે એમાં ધડાકા સાથે બે મકાનો ધરાશાયી થયા છે અને એમાં અત્યારે બે લોકોના મૃત્યુ થયા છે, એક ઇન્જર્ડ છે અને પોલીસની અને ફાયર બ્રિગેડની તેમજ ઓએનજીસીની કાર્યવાહી ચાલુ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે નીચેથી પસાર થતી ગેસ પાઇપલાઇનમાં કંઈ લીકેજ થયું હોવાને કારણે આવું બની હોઈ શકે, પણ એ હજુ વેરીફાઈ કરવાનું ચાલુ છે અને ફોરેન્સિક સાયન્સના તેમજ ઓએનજીસીના અને બીજા એક્સપર્ટને પણ બોલાવી લેવામાં આવ્યા છે. આગળની કાર્યવાહી જે પ્રમાણે થશે એ પ્રમાણે આપ લોકોને જાણ કરીશું. એ બધો તપાસનો વિષય છે, હજી થાય છે કે કેમ, કોની થાય છે કે કેમ, એ બધું નક્કી કર્યા પછી આગળ કાર્યવાહી કરીશું.
કલોલમાં ગેસ પાઇપલાઇનમાં બ્લાસ્ટનો મામલો ગાંધીનગરના કલેક્ટર કુલદીપ આર્યા સાથે ગૃહપ્રધાન અમિત શાહે પણ ટેલિફોનિક વાતચીત કરી સમગ્ર ઘટના વિશે માહિતી મેળવી અને રિપોર્ટ માંગ્યો હતો.
સવારે 7:30 વાગે એ બ્લાસ્ટ થયો છે. પંચવટી એરિયામાં જ્યાં તમે ઊભા છો, ગાર્ડન સિટી સોસાયટી છે, એમાં બે મકાન કમ્પ્લીટલી ડેમેજ થયા છે. એમાં એક મકાન જો બંધ હાલતમાં હતો, આ મકાનમાં આ બ્લાસ્ટ થયો છે ને બાજુનો મકાન જ્યાં ત્રણ લોકો ભાડુઆત તરીકે રહેતા હતા એ ઈજાગ્રસ્ત થયા છે અને એમાંથી એક જો ભાઈ હતા એમનો એ ડેથ પણ થઈ છે. બીજી એમની વાઈફ જો છે એ હોસ્પિટલાઇઝ છે અને એમની મધર પણ હોસ્પિટલાઇઝ છે. જો બાજુમાં જો મકાન કમ્પ્લીટલી ડેમેજ થયો છે, એમાં એ બ્લાસ્ટ થયો છે. જો પ્રાથમિક દ્રષ્ટિએ અમે અધિકારીઓ સાથે ચર્ચા કરી છે, જેમાં લોકલ પોલીસ છે, એફએસએલ છે, લોકલ એસડીએમ, મામલતદાર અને ઓએનજીસી અને સાબરમતી ગેસના રિપ્રેઝેન્ટેટિવ્સ પણ અહીંયા હાજર છે. સાબરમતી ગેસની પાઇપ્ડ ગેસ સપ્લાય આખા વિસ્તારમાં છે. જે મકાનમાં બ્લાસ્ટ થયો છે એ મકાનમાં નવેમ્બર 2019થી એ પાઇપ સપ્લાય બંધ હતી અને બાજુમાં જો છે ત્યાં એ ગેસનો બાટલો વાપરતા હતા. પ્રથમ દ્રષ્ટ્યા એ આવી રહ્યો છે કે જ્યાં મકાન બંધ હતો ત્યાં ગેસના લીકેજના કારણે, ડોમેસ્ટિક ગેસના લીકેજને કારણે આ ઘટના બની છે. છતાં એફએસએલ તપાસ કરશે અને એક ઇન્સિડન્ટ રિપોર્ટ અમને આપશે, ત્યાર પછી અમને આખા ઘટનાક્રમના મૂળમાં શું હતું એ જાણ થશે.
જિલ્લા કલેક્ટર અનુસાર Gujarat gas Sabarmati gas line ત્યાંથી પસાર થાય છે. કઈ કંપનીની ગેસ લાઇન છે તેની તપાસ યથાવત છે. હાલ ગેસ સપ્લાય બંધ કરવામાં આવ્યો છે, તો જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આટલી મોટી દુર્ઘટનાનું કારણ શું અને જવાબદારી કોની?
ગેસ પાઇપલાઇન જતી હતી તો તેના પર બાંધકામની પરવાનગી આખરે કોણે આપી? બે લોકોએ જીવ ગુમાવ્યા તેનું જવાબદાર કોણ? વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હતું. પૈસા કમાવા લોકોના જીવ સાથે રમત કરવાનો અધિકાર આખરે કોણ આપે છે? આ ઘટનાની જાણ થતાં પોલીસ, ગેસ કંપની તેમજ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આટલી મોટી દુર્ઘટના છતાં અધિકારીઓનું મૌન સ્થાનિકોને અકળાવી રહ્યું છે. પહેલો તો સ્થાનિક લોકોનો એ જ સમજાઈ નથી રહ્યું કે ધડાકો શેને કારણે થયો અને બાદમાં બે ઘર બ્લાસ્ટમાં સાવ ધરાશાયી થઈ ચૂક્યા હતા ત્યારે ઘરના રહેનારા લોકો લાપતા થઈ ગયા, જેમાંથી અત્યાર સુધીમાં બે લોકોના મોત થયા છે અને અધિકારીઓ મગનું નામ મરી પાડવા તૈયાર નથી.
Kalol ગાર્ડન સિટીમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટને લઈને ઘર છે તે ધરાશાયી થઈ ગયું. ધરાશાયી ઘરને અત્યારે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. બે જેટલા લોકોના મોત થયા છે, એક હજુ પણ ઘાયલ છે. બ્લાસ્ટ કઈ રીતે થયો તે હજુ પણ અકબંધ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ઓએનજીસીની પાઇપલાઇન હોવાના કારણે, ઓએનજીસીની બેદરકારીને કારણે બ્લાસ્ટ થયો છે. કલેક્ટરે તપાસના આદેશ આપ્યા છે, સાથે સાથે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કેમેરા પર્સન કૌશિક પરમાર અને ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, કલોલ.